બધાને જય ગૌ માતા, જય ગૌ માતા. આમ તો તમારે બધાને ભેંસો દોવાનો ટાઈમ થયો એટલે ઉતાવળમાં હશો તમે, પણ તે છતાં આજે અહીં આવ્યા પછી મને જે આનંદ થાય છે, મારા હૃદયમાં જે આનંદ હિલોળા લઈ રહ્યો છે, એ જો તો મારે બે શબ્દો વ્યક્ત કરવા જરૂરી લાગે છે કે આ ભૂમિ કોઈ તપોભૂમિ છે. જો આગળ સંતો મહંતોએ મોટું તપ કરેલ છે, એ તપનો પ્રભાવ આજે બતાવે છે કે હું તો આ ભૂમિ ઉપર પહેલી વખત પગ મૂકી રહ્યો છું, પણ તમે બધા ભેગા થઈને જે અદ્ભુત કામ કર્યું છે અને જે આ જગ્યા બતાવી રહી છે કે હરજીભાઈ જેવા વ્યક્તિએ અહીં કને તપ કરી અને મહાદેવજીની અહીં પધરામણી કરી છે, તો જરૂર આ ભૂમિ ઉપર કોઈ મહાન કાર્ય થવા જઈ રહ્યું છે. એ મહાન કાર્ય થવા જઈ રહ્યું છે એની પહેલાં આપણે જોઈએ છે જ્યારે જ્યારે ભગવાને પૃથ્વી ઉપર અવતાર લીધો ત્યારે એણે દેવતાઓને પહેલો આદેશ કરે કે દેવતાઓ, તમે ગમે તે સ્વરૂપે જઈને પૃથ્વી ઉપર પેલો અવતાર ધારણ કરો, કારણ કે હું પૃથ્વી ઉપર આવી રહ્યો છું. તો આપણે બધા આ જન્મમાં ભેગા થયા એવું નથી, આપણે ગયા જન્મમાં બી આપણે સાથે હશું બધા. તો એ જોતો ભગવાને આપણને આ એક ભૂમિ ઉપર અત્યારે બધાને ભેગા કર્યા છે અને આ મહાન કામના સદભાગી બનાવ્યા છે. જ્યારે મને પહેલી વખત વિષ્ણુભાઈનો ફોન આવ્યો દૂધવાથી કે સાહેબ, એક જગ્યા પડી છે 800 વીઘા જેવી, પાણીનો મોટો ડેમ છે અને ગામ લોકો બહુ ઉત્સાહી છે અને ત્યાં આગળ કંઈક ગૌશાળા ઊભી કરવાની કહે છે. તો મેં નટવરસિંહ બાપુને ફોન કર્યો અને કીધું તમે જઈને જગ્યા જોઈ આવો, શું પોઝિશન છે. તો એમણે જ્યારે જગ્યા જોઈ અને મને કીધું કે મને કે બહુ સારી જગ્યા છે અને ખરેખર અહીં બહુ મોટા પ્રમાણમાં ગૌ માતાઓનું પોષણ થઈ શકે એવું છે. તો પછીના જે ઘટનાક્રમ જોઈએ તો ભગવાનની એવી કૃપા દ્રષ્ટિ આપણી ઉપર ઉતરી કે જ્યાં બી આ ગૌ માતાના નામથી અમે કોઈ જગ્યાએ બે શબ્દો માંગણી કરી તો એ શબ્દો અમારા સાક્ષાત ભગવાન ભોળાનાથે અને ચતુરબાના, રામજીભાઈના, નરપતસિંહ બાપુના, હરજીબાના અને એ બધાથી વિશેષ તમારા યુવાનોના જે જોરદાર પ્રયાસો જેને કહેવાય કે જે પ્રયાસો આજ સુધી મેં આવા કોઈ મેં મારી જિંદગીની અંદર 30 વર્ષની જિંદગીમાં યુવાનો આવું જે કામ કરે છે એ મેં પહેલી વખત જોયું છે. ઉપર ઉપર ઉપર
મારે વિક્રમ પાસે
તો આટલું યુવાનો આ કામ કરી શકે છે એવું મારી 30 વર્ષની જિંદગીમાં અમે ઘણી ગૌશાળામાં ભગવાને મારા શરીરનો ઉપયોગ કર્યો છે, કામો કર્યા છે, પણ આટલું અદ્ભુત કામ યુવાનો કરી શકે છે એ પહેલી વખત આ ગોલપની અંદર હું જોઈ રહ્યો છું. મને 100% ખાતરી થાય છે કે પરમ કૃપાળુ પરમાત્માએ તમને આ પૃથ્વી ઉપર આ ગોલપ જેવા ગામની અંદર હેતુપૂર્વક તમને અવતાર લેવાનું ભગવાને કીધું છે કે અહીંયા મહાન કામનું સર્જન કરવું છે. એવું મહાન કામ કે 33 કરોડ દેવી દેવતાઓની જનની, હરતું ફરતું મંદિર જેને કહેવાય એવી આપણી પ્યારી ગૌમાતા જે આજે ઠેર ઠેર ઉકળા ફેંદી રહી છે, કચરાના ઢગલા ઉપર ભૂખી તરસી, એને પાણી પીવાના ઠકાણા નથી અને એ પૃથ્વી ઉપરથી એની માયા સમેટી રહી છે. એની માયા ગૌમાતા સમેટી રહી છે. તમે જોયું હશે કે આખા ગામમાં બકરાને કોઈ રોગ નથી, ઘેટાને નથી, ઘોડાને નથી, કૂતરાને નથી, કોઈને રોગ નથી. એક આપણી ગૌમાતા ઉપર લંપી જેવો ભયાનક રોગ આવ્યો છે કે એ જ રોગની અંદર ગૌમાતા મરી રહી છે. અત્યારે હું થોડા સમય પહેલાં વૃંદાવન ચાતુર્માસ મેં કર્યું તો મને સારા સારા સજ્જન મહાત્માએ એવું કીધું કે સાહેબ, રોજની 100 ગાડીઓ ગૌ માતાની ભરેલી મથુરામાંથી રોજ કતલખાને જાય છે અને આઝાદી વખતે આપણી પાસે 56 કરોડથી વધારે ગૌ માતાઓ હતી. આજે આપણી પાસે 4 કરોડ ગૌ માતાઓ નથી અને રોજ એની જે કતલેઆમ ચાલી રહી છે, જે રીતે ઠેર ઠેર ગૌ માતા રઝળી રહી છે, ભૂખી તરસી, તો એ ઉપરથી આ મારા શબ્દો તમારે લખવા તો લખી લેજો. આ ગૌસેવાનો પ્રકલ્પ 8-10 વર્ષથી વધારે નથી. પછી ગૌસેવા કરવા માટે તમારે ગાય શોધવા માટે નીકળવું પડશે કે મારે ગૌસેવા કરવી છે પણ ગાય મળતી નથી. તો ભગવાને તમારા જેવા દેવદૂતોને આ પૃથ્વી ઉપર મૂકી અને આ ગૌસેવાનો મહાન સંકલ્પ જે આપણા બધાનો સંકલ્પ છે કે અહીં કને 100 શેડો બને અને કમસે કમ 50,000 ગૌ માતાનું પોષણ.
સહકારથી આપણે ભોળાનાથને, સામળિયાને, અંબાજી માતાને, જલારામ બાપાને બધા પ્રાર્થના કરો કે હે પ્રભુ, અમે તારા ચરણોમાં આ પ્રાર્થના કરીએ છીએ, તું અમારી વિનંતી સ્વીકારજે અને અહીં કને ગૌ માતાનું મોટું અભયારણ્ય બને કે જેમાં 50,000 ગૌ માતાઓનો સમાવેશ થાય. આપણા આ કાંઠા વિસ્તારમાં કોઈ જગ્યાએ થરાદથી માંડી અને રાપર સુધી કોઈ ગાય કે કોઈ નંદી ભગવાન રખડતા જોવા ન મળે, ભૂખ્યા પ્યાસા જોવા ન મળે, દુઃખી જોવા ન મળે. આવું એક મારું સપનું છે. એ સપનાને આપણે ભેગા મળી બધા સાથે મળી સાકાર કરીએ. એમાં આ તો બધી થઈ આપણા સ્વાર્થની વાતો, પણ આ બધાથી જે પર છે
બાબા, બાબા, સાહેબ અત્યારે આયા, સાહેબ આવી ગયા છે, એમનું ભાષણ ચાલે છે.
એ ભગવાનની જે વાતો છે એ હું કરવા બેસું તો કાલે સાંજના 5 વાગે ત્યાં સુધી ખૂટે નહીં એટલી બધી વાતો છે.
હા, 5 મિનિટ પછી હું તમને ફોન કરું.
પણ અત્યારે શું છે કે માયાનો પડદો એવો છે કે જે આપણા બધાની આંખો ઉપર અત્યારે પડેલો છે.
હા હા, એક મિનિટ, તો હું તમને વાત કરાવું, એ ચાલે રહ્યો પછી વાત કરાવું.
હું તમને વાત કરીશ, આપણે છોકરાઓ ચકડોળમાં બેઠા હોય, પછી ચકડોળમાંથી નીચે ઉતરે એટલે આજુબાજુના ઝૂંપડા ઘરો બધા ફરતા લાગે એને. તો ફરે છે પોતે, ભમેડ પોતાને આવે છે, પણ એને એમ લાગે કે આ બધું ફરી રહ્યું, ઝાડખા ફરી રહ્યા અને આ બધું ફરી રહ્યું. એવી રીતે ખરેખર તો સાચી જે વસ્તુ છે એ વસ્તુ આપણને માયાના કારણે દેખાતી નથી. બાકી આ ગૌ માતામાં જે કંઈ છે એટલું બધું દુર્લભ છે કે દેવતાઓ જે સ્વર્ગમાં બેઠા છે એમને એમ થાય છે કે અમને ગૌ માતાની સેવા કરવા મળે, તો એમને નથી મળતી. અને આપણે ઘરની ડેલી ખોલી હોય તો આપણને ભેંસ નહીં મળે, ગધેડા નહીં મળે, ઘોડા નહીં મળે, બકરા નહીં મળે, પણ ગૌ માતા તમને ઠેર ઠેર ડેલી ખોલતો એટલે સામે જ ઊભી હશે. પછી તમે એમ કહેશો કે ભાઈ અમારી પાસે પૈસા નથી, પૈસા ક્યાંથી લાવવા ગૌ માતાને દેવા માટે, આ છે તે છે. ગૌ માતા પૈસાની ભૂખી નથી, એ તો વરદાન દેવાવાળી છે. એ તો એની એટલી શક્તિ છે કે 33 કરોડ દેવી દેવતાઓ એના શરીરમાં નિવાસ કરે છે. લક્ષ્મી માતા જ્યારે એના શરીરમાં પ્રવેશ કરવા માટે ગયા ત્યારે ગૌ માતા સ્પષ્ટ ના પાડી કે તું ચંચળ છે, તું કોઈના ઘરે ટકતી નથી, આજે આના ઘરે, કાલે ઓલાને ઘરે, પરમદી પેલાને ઘરે, એટલે તને મારા શરીરમાં સ્થાન ના આપું. પછી લક્ષ્મી માતાએ ખૂબ પ્રાર્થના કરી ત્યારે એના ગોબરની અંદર એને સ્થાન આપ્યું. તમે વિચાર કરો, સંસારમાં એક જ એવું પ્રાણી છે, એક જ આપણી એવી માં છે કે જેના ગોબર અને ગૌમૂત્રની અંદર આટલું સત્વ છે, બાકી એવું કોઈ પ્રાણી નથી. હવે તમે વિચાર કરો કે આટલી મહાન ગૌમાતા દુઃખી થઈ છે, આ શું શક્ય હોય ખરું? એ દુઃખી નથી થઈ, એ દુઃખી નથી થઈ રહી, એ ખરેખર તો ભગવાને એને આદેશ આપ્યો છે કે મારો મનુષ્ય, મારો માનવ સ્વર્ગમાં પ્રાપ્ત કરવા માટે એની પાસે અત્યારે કોઈ સાધન નથી. કળયુગમાં મોબાઈલ ને ટીવીને આવા બધા આવી ગયા છે કે એક માળા શાંતિથી બેસીને કરી શકતો નથી, તો એને મોક્ષ પ્રાપ્ત કઈ રીતે કરવું? તો હે ગૌ, તું પૃથ્વી ઉપર જા, તારા શરીર ઉપર એટલા સંકટો સહન કર, એટલા સંકટો સહન કર કે મારો માનવ તારી સેવા કરી અને મોક્ષ પ્રાપ્ત કરી શકે. એટલે આ જેમ ભમેડા આવતા ને આપણે ઊંધું લાગતું ગૌ માતા દુઃખી છે, પણ ગૌ માતા દુઃખી નથી, દુઃખી આપણે છીએ. આપણને મોક્ષ પ્રાપ્તિ કરવા માટે ગૌ માતાએ આ પોતાના શરીર ઉપર કષ્ટો સહન કર્યા છે. આ થઈ આધ્યાત્મિક વાત, પણ માયા એવી છે કે આપણને કંઈ ખૂજવા દે એમ નથી. આપણે ઘણી વખત આખી જિંદગી હેરાન થઈ છે કે હવે સ્વર્ગ પ્રાપ્ત કરવા માટે શું કરવું, શું કરવું? તો મને એક ભગવાનને પહોંચેલા સંતે એવું કીધું કે સ્વર્ગ પ્રાપ્ત કરવા માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી.